કે પારણિયાની અંદર, હાલરડાની અંદર જો કુટુંબના સંસ્કારને સિંચવામાં આવશે ને તો ભવિષ્યમાં તમારું બાળક બહુ વિરાટ બનશે. બાળકનો વિકાસ માની ગોદમાં થાય છે, બાળકનો વિકાસ પારણિયામાંથી થાય છે. અહીંયા માં યશોદા ઝુલાવે, રામકથાની અંદર માં કૌશલ્યા હાલરડા ગાયક, પણ કેવા? એ મારો રાઘવેન્દ્ર સરકાર જ્યારે સોનાના પારણિયાની અંદર સૂતો હોય ને ત્યારે એ માં કૌશલ્યા હાલરડા ગાયક, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન જાય. આ અને આ ચોપાઈ, આ ગળથુથીના સંસ્કાર, આ હાલરડાના સંસ્કાર એ રાઘવેન્દ્ર સરકારને મળે. હા, અને અયોધ્યા જેવા રાજ્યને ઠોકર મારી અને 14 વર્ષના વનવાસમાં નીકળી જાય. હાલરડા ઉપર ઘણું બધું ડિપેન્ડ કરે છે. આપણી જીજાબાઈને યાદ કરો, શિવાજીને જો એ હાલરડા ન સંભળાવ્યા હોત તો મને કહેવા દો કે ભવિષ્યનું ભારત કંઈક બીજું હોત આજ. પણ એ માં જીજાબાઈ પર્વતની કંદરાની અંદર સાહેબ એ શિવાજીને કહે, સુઈ જા મારા કેસરી, સુઈ જા, કેમ કે તારું હિંદવાણું જુએ વાટ. કાલે કાળા યુદ્ધ ખેલાશે અને પછી હુવા ટાણું ક્યાંય ન રહેશે. યુદ્ધની અંદર જવું પડશે શિવા. અને એ હાલરડાની અંદર સાહેબ એ જે પાયેલું હોય અને એ શિવાજી જ્યારે રણ મેદાનની અંદર જતા હોય ને ત્યારે દુશ્મનોના ગાત્રો ગળી જતા હોય સાહેબ. શું વાત કરું તમને? આજ વ્યાસપીઠ ઉપરથી તમને કહું છું કે તમારા બાળકને સંસ્કારના સિંચન આપજો, સંસ્કારો આપજો. તમારું બાળક દિવ્ય બને, તમારું બાળક વિરાટ બને. અને આજકાલ તો બહુ કરુણા સાથે મારે કહેવું પડે, આજકાલ તો ઇલેક્ટ્રિક ઘોડિયા આવી ગયા. લ્યો, હમણાં મારી એક જગ્યાએ દિવાળી પહેલા કથા હતી ને હું મારો ઉતારો જોયો ને તેમ અંદર ઘોડિયાની અંદર મોટર લગાડેલી અનુભાઈ, અને એ સ્વિચ પાડી દે એટલે પાલો છોકરો અંદર હિંચકા ખાધા કરે. લે, હા, મોટરવાળા પારણા આવી ગયા ભાઈ. શું કહું, આજકાલની બહેનો તમે જોજો, પોતાના છોકરાને સુવડાવવા માટે છે ને ધાડ દઈને સીધી પારણામાં નાખે. પછી હાલરડાનો ગાય, હાલરડા તો આવતા આવડતાય નહીં હોય કોઈને. અત્યારની દીકરીઓને પૂછો, અને એકદમ એ પોતાના બાળકને ઘોડિયામાં નાખીને બાપુ શું કે ખબર, 2-2:30 વાગે એક તો નવરી થઈ હોય પરવારી, અને એમાંય છોકરા કવરાવતા હોય, રોતા હોય ને એ ધબધબાટી ઘોડિયામાં નાખીને આમ આમ એવો આમ હેલો, હુઈ જા સુઈ જા, બાવો આવશે. લે હવે તમને હું તમારી આગળ વાત કરું કે તમારા છોકરાને તમે નાનપણથી એમ કહો કે હુઈ જા બાવો આવશે, નાનપણથી બાવાથી બીવડાવે એ અમારા પગમાં કોઈ દી પડે? હે, તમે મને જવાબ આપો. હે, પછી મોટો થાય પછી એને પરાણે વાંકો વાળે, પગે લાગ પગે લાગ એમ લાગે. નાનપણથી બાવાથી બીવડાવે એ કોઈ દી પછી. પણ તમારા બાળકને તમે હાલરડા એવા ગાઓ સાહેબ, આજ સુંદર મજાની રીતે આજ ભગવાન સૂઈ ગયા છે.